Valsad જિલ્લા OBC સમાજ દ્વારા જિલ્લા કલેક્ટરને કરી રજૂઆત. ભારતીય જનતા પાર્ટી OBC મોરચા દ્વારા જિલ્લા કલેક્ટરને આપ્યું આવેદનપત્ર. 27% અનામત ન મળતા OBC સમાજમાં નારાજગી. OBC હેઠળ આવતા તમામ સમાજના લોકો એકત્ર થઈ જિલ્લા કલેક્ટરને આપ્યું આવેદનપત્ર. જિલ્લા પંચાયતમાં 2 બેઠક, તાલુકા પંચાયતમાં 3 બેઠક ફાળવતા OBC સમાજમાં નારાજગી. આગામી દિવસમાં OBC સમાજને ન્યાય ન મળે તો કોર્ટ સહિત અન્ય કાયદેસરના પગલાં ભરવા માટે કવાયત હાથ ધરાશે. OBC સમાજને માંગણી સંતોષવામાં ન આવે તો તેઓ ચૂંટણીને પણ બહિષ્કાર કરશે.
આપણી સરકારે જે 27% બક્ષીપંચ અનામત સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી અને અન્ય ચૂંટણીઓમાં રજૂઆત કરી હતી અને તેના સંદર્ભે અમે અત્યારે જે ગેઝેટ બહાર પડ્યું છે તેમાં બક્ષીપંચને ઘણો અન્યાય થયો છે. 36 Valsad જિલ્લાની 36 સીટમાંથી ફક્ત 4 સીટ મળી છે, જે અમને 10 સીટ મળવી જોઈતી હતી અને આ વર્ષોથી ચાલ્યું આવ્યું છે. પરંતુ 2020થી આ બક્ષીપંચ આયોગે એ જે અમે ગાંધીનગર બક્ષીપંચ મોરચામાં હતા ત્યારે ગાંધીનગરમાં દરખાસ્ત કરી હતી કે બક્ષીપંચ આયોજન બનાવીને એક બક્ષીપંચ સમાજને, એટલે કે એમાં બધા જ સમાજ, આહિર સમાજ આવે, તંદેલ સમાજ આવે, કોળી પટેલ સમાજ આવે, ભંડારી સમાજ આવે, એટલે 142 જાતના સમાજ જે Gujarat માં છે એ બધાને ન્યાય મળે અને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં એ લોકો ભાગ લઈ શકે એના માટે બક્ષીપંચ આયોગની રચના કરવામાં આવી હતી 2022માં. અને ત્યારે આખા ગુજરાતના બક્ષીપંચ મોરચા અને સમાજના આગેવાનો મળીને એ આયોગમાં રજૂઆત કરી હતી કે બક્ષીપંચ સમાજને 27% જેટલું અનામત મળવું જોઈએ. પણ અત્યારની પરિસ્થિતિ એવી છે કે અત્યારે જે ગેઝેટ બહાર પડ્યું છે તેમાં ફક્ત 4 સીટ, એટલે કે 10%થી પણ ઓછું કહેવાય. તો હું એટલું જ કહેવા માગું છું કે આ જે સમાજના બધા અમે ભેગા મળ્યા છે તો એ 27% અનામતનો અમલ થાય અને બક્ષીપંચ સમાજને ન્યાય મળે એના માટે અમે સૌ ભેગા થયા. આગામી દિવસોમાં સમાજનું એવું કહેવાનું છે કે જો બક્ષીપંચ સમાજને 27% નહીં મળે તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરીશું.
આજે Valsad જિલ્લાના OBC સમાજમાં જે જે જાતિઓ આવે છે, દરેકના જાતિઓ લોકો સાથે અમે ભેગા થઈને કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. ખાસ કરીને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં જે 27% અનામતની વાત છે તેનું બિલકુલ અમલીકરણ કરવામાં આવ્યું નથી. જિલ્લા પંચાયતમાં 7-8% અને તાલુકા પંચાયતમાં ખાસ કરીને Valsad માં જ્યારે સૌથી મોટો સમાજ OBC સમાજ છે ત્યારે 65% જ્યારે OBC સમાજ અને 3 સીટ આપે એ ખૂબ જ ખોટું કરેલું છે. સરકારે જ જ્યારે બધા ધારાસભ્યોને સાથે રાખીને નિર્ણય કરેલો છે ને આનું અમલીકરણ નહીં થાય તે આખા જિલ્લા માટે અને ખાસ કરીને તાલુકા માટે એક શરમજનક બાબત છે. અમારી આગળની રણનીતિ પણ એ રહેશે કે અમે જિલ્લાના જેટલા પણ આગેવાનો છે હજુ પણ અહીંયા ભેગા થઈ છીએ, એના માટે આગળ શું કરી શકાય, હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટનો બી અમારે જો એનો આશરો લેવો પડે તો અમારે લેવાની પણ તૈયારી છે. અને બીજા સેટમાં સીએમ સાહેબના પણ મળવાનો કાર્યક્રમ કરી શકું. ત્યાં જેટલા પણ આખા Gujarat માં OBC સમાજમાં જેટલા પણ ધારાસભ્ય ચૂંટાયેલા છે, OBC સમાજમાં દરેક જાતિમાંથી જ્યારે આવેલા ધારાસભ્યો અમારી પ્રતિનિધિત્વ કરતા એ બધાને ભેગા કરીને પણ આના નિર્ણય જે પ્રમાણે સરકારે નક્કી કરે છે, ધારાધોરણ નક્કી કરેલું છે તે પ્રમાણે અમલીકરણ થાય એવી અમારી માંગ રહેશે.